Kachchh jilla lokasabha 2019 mate kongrese nares mahesvari par dholyo kalasha. કચ્છની લોકસભાની બેઠકનો ચૂંટણી જંગ બનશે રસપ્રદ.
અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ આદરણીય રાહુલ ગાંધીજી અને અમારું શીર્ષ નેતૃત્વ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને કચ્છ કોંગ્રેસના સમગ્ર વડીલો આગેવાનોને આશીર્વાદથી આજે કોંગ્રેસ પક્ષે મારા ઉપર જે જવાબદારી મૂકી છે, હું ચોક્કસપણે જવાબદારી નિભાવવા માટે સફળતાપૂર્વક આગળ વધીશ અને આભાર માનું છું અમારા તમામ આગેવાનો કે જેમણે આ મોટી જવાબદારી કચ્છ પાર્લામેન્ટ બેઠક માટે ઉમેદવારી કરવાની જે તક આપી છે. જ્યારે જ્યારે કોંગ્રેસ પક્ષે જવાબદારી સોંપી છે ત્યારે તમામ આગેવાનોના સાથ અને સહકારથી સફળતાપૂર્વક પાર પાડવાની મેં સફળ કોશિશ કરી છે અને આ ચૂંટણીમાં પણ કચ્છ અને મોરબીના તમામ મતદારોના આશીર્વાદથી અમે કોંગ્રેસ પક્ષ આ ચૂંટણી જીતવા જઈ રહી છે. દેશના 2019માં રાહુલજીના નેતૃત્વ હેઠળ કોંગ્રેસની સરકાર બનશે અને એમાં કોંગ્રેસ પક્ષમાં કચ્છમાં પણ લોકસભાનો પ્રતિનિધિ કોંગ્રેસનો રહેશે એ પણ નિશ્ચિત છે. કચ્છ જિલ્લાને લાગે વળગે છે ત્યાંથી સુધી છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પક્ષના સૌ આગેવાનો સક્રિય રીતે કચ્છના પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે પ્રયત્નશીલ રહ્યા છે. વર્તમાન સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે, કેન્દ્રનું હોય કે રાજ્યનું હોય કે જિલ્લા પંચાયતનું હોય, સંપૂર્ણ રીતે નિષ્ફળ આ શાસન છે અને કચ્છના પ્રાણ પ્રશ્નો માટે ઉજાગર કરવાને અમારે કચ્છ જિલ્લા કોંગ્રેસનું નેતૃત્વ કામ કરી રહ્યું છે. અને એમાં ખાસ કરીને અત્યારના જે કાંઈ પ્રશ્નો છે એમાં આ વર્ષે જે કહી શકાય તો અછતની પણ એક મોટી મુશ્કેલીમાંથી લોકો પીડાઈ રહ્યા છે. એમાં પશુધનને પણ પીવાના પાણીની મુશ્કેલી હોય, લોકોને રોજગારીની પ્રશ્ન વાત હોય, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ છે, આરોગ્ય છે, શિક્ષણ છે અને રોજગારી છે. આ મુખ્ય મુદ્દાને લીધે લોકો આજે પરેશાન છે. અમે તમામ મુદ્દાને લઈને લોકોની વચ્ચે જશું અને લોકોના આશીર્વાદથી કચ્છની લોકસભાની સીટ કોંગ્રેસ જીતશે એ ચોક્કસ.
ખાસ કરીને કચ્છની વાત કરીએ તો કચ્છ ઘણા સમયથી ભાજપનો ગઢ માનવામાં આવી રહ્યો છે, ત્યારે એ કયા પડકારોનો તમારે હવે સામનો કરવો પડશે?
અત્યારે છેલ્લા 3-4 ચૂંટણીઓનો આપ પરિણામો જોઈ રહ્યા છો. પાર્લામેન્ટ 2014માં જે રીતે વચનો આપ્યા હતા અને જે રીતે વચનોની લાણી આપી હતી ભારતીય જનતા, એમાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા છે ભાજપ અને એના કારણે તાલુકા, જિલ્લા, નગરપાલિકામાં પણ કોંગ્રેસ તરફી મતદાન વધારે રહ્યો. વિધાનસભાને લાગે વળગે છે ત્યાં સુધી વિધાનસભામાં પણ એકથી વધારે અમે સીટો જીતી શક્યા અને જ્યાં નથી જીત્યા ત્યાં સારા મતોના માર્જિનથી અમે આગળ વધી શક્યા છીએ. એટલે માત્ર રેશિયો ગણી શકો તો જે 2014માં 2,54,000નો ફિગર હતો એને અમે કાપી અને માત્ર અત્યારે 26,000 જેટલો જ આંકડો રહ્યો છે. હવે એ આપ જોઈ જ શકો છો કે લોકોનો મિજાજ બદલી ગયો છે અને કચ્છ અને મોરબીના લોકોની જે મૂડ છે અને ભારતીય જનતા પાર્ટીની સામેનો રોષ છે એ આ 2019ની ચૂંટણીમાં 23 તારીખે બરાબરનું ચકચકાવીને બતાવવાના છે અને 2019ની ચૂંટણીમાં કોંગ્રેસ અહીંથી પણ જીતશે અને કેન્દ્રમાં સરકાર પણ બનાવશે.
ખાસ કરીને કેટલી લીડનો અંદાજ?
અંદાજ હજી તો ઘણા દિવસો છે, આજે પહેલો દિવસ છે, પણ એક વાત છે, આજનો જે માહોલ જોયો અને સામે પક્ષની જે હતાશા જોઈ છે, કારણ કે કોંગ્રેસના આગેવાનોમાં જે ચેતના છે, કારણ કે એક વાત તો આજે હું એટલું કહી શકું કે અત્યારે જે ઓફિશિયલી ડિક્લેરેશન થયો, પણ બધાની એવી લાગણી અઠવાડિયા પહેલાં જ નક્કી થઈ ગઈ હતી. આપ મિત્રોની પણ એવી લાગણી પ્રસિદ્ધ થઈ ગઈ હતી મીડિયાના મારફતે કે કોંગ્રેસમાંથી એક પ્રત્યાશી નક્કી થઈ ગયા છે અને ત્યારથી એક ઉત્સાહનો માહોલ જે થઈ રહ્યો છે, ત્યારે સામે પક્ષે હતાશા શરૂ થઈ ગઈ છે અને કોંગ્રેસે આજની તારીખમાં વિનમાં આવી ગઈ છે. હવે લીડના દિવસો અમારા બાકી રહ્યા છે. અમે કેટલા દિવસ સુધીમાં કેટલી લીડ કરવા જઈ રહ્યા છીએ એ આવનારા દિવસોમાં તમને ખબર પડતી આવશે.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: 20A, bankers colony, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી, 98256 22075. વંદના ગાંધી, 98794 68536.